કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, નવોદયની અંદર દશાંશ અપૂર્ણાંક આધારિત ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે. તો ચાલો આજે આપણે દશાંશ અપૂર્ણાંક શીખી લઈએ. સૌથી પહેલા દશાંશ અપૂર્ણાંક એટલે શું? તો દશાંશ અપૂર્ણાંકની અંદર જે અપૂર્ણાંકના છેદની અંદર દસ, સો કે હજાર આવતા હોય એવા અપૂર્ણાંકને આપણે દશાંશ અપૂર્ણાંક કરતા કહીએ છીએ. જો અહીં હવે કઈ રીતે લખાય તે પણ જોઈ લઈએ અંકમાં અને શબ્દમાં, એ પણ આપણે નવોદયમાં પૂછાય છે. સાતના છેદમાં દસ એને સાત દશાંશ તરીકે આપણે ઓળખીએ છીએ. ઉપર છે બસો તેર છેદમાં સો, તો બસો તેર શતાંશ, સોને આપણે દશાંશ અપૂર્ણાંકમાં શતાંશ તરીકે ઓળખીએ છીએ. પાંચસો સિત્તેરના છેદમાં હજાર એટલે એને શબ્દ અંક શબ્દની અંદર લખાશે પાંચસો સિત્તેર સહસ્ત્રાંશ, કારણ કે હજારને આપણે સહસ્ત્રાંશ તરીકે ઓળખશું. તો દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશ આ શબ્દ આપણે ખાસ યાદ રાખશું, એટલે કોઈ પણ અપૂર્ણાંક તમે સરળતાથી અંકમાં અને શબ્દમાં લખી શકો છો. ચાલો થોડાક અપૂર્ણાંકના નમૂનાઓ શીખી લઈએ. સાદો અપૂર્ણાંક આપ્યો હોય અને એને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવો હોય તો કઈ રીતે ફેરવી શકાય? ત્રણના છેદમાં પાંચ, તો સૌથી પહેલા છેદની અંદર દસ લાવવા પડે, કા સો અને કા હજાર લાવવા પડે. હવે પાંચ છે દસથી નાના છે એટલે આપણે દસ લઈ આવીએ, તો પાંચને કેટલા વડે ગુણીએ તો દસ દસ આવે છે, તો કે બે વડે. તો એવી જેવી છેદમાં તમે બે વડે ગુણો તો અંશમાં પણ તમારે બે વડે ગુણવાના છે, એટલે પાંચ દુ દસ અને ઉપર પણ બે વડે ગુણ્યા એટલે ત્રણ દુ છ. આ આપણો દશાંશ અપૂર્ણાંક બની ગયો. તો આ રીતે મોટી સંખ્યા આપી હોય, દસથી મોટી હોય, જો બીજો અપૂર્ણાંક આપણે લીધો છે દસના છેદમાં પચીસ, હવે દસથી તો મોટો છે છેદ એટલે આપણે એને સો સુધી લઈ જઈશું, એટલે પચીસને આપણે ચાર વડે ગુણાકાર કરીએ તો સો આવે છે. તો નીચે ચાર વડે ગુણાકાર કર્યો તો ઉપર પણ આપણે ચાર વડે ગુણાકાર કરીશું, એટલે પચીસ સોકુ સો અને નીચે ઉપર ચાર વડે ગુણાકાર કરીએ દસ હતા, દસ ગુણ્યા ચાર એટલે ચાલીસ. તો આ રીતે આપણે જ્યારે સાદો અપૂર્ણાંક હોય તો એને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ. હવે બીજો એક નમૂનો જોઈએ, ઉપર બસો નીચે બસો પચાસ. હવે આ તો સૌથી વધારે છે એટલે આપણે સહસ્ત્રાંશની અંદર તેમને લઈ જઈશું. બસો પચાસને તમે ચાર વડે ગુણો તો હજાર આવે છે. એવી જ રીતે ઉપર અંશને પણ ચાર વડે ગુણી નાખવાના, બસો પચાસ ગુણ્યા ચાર બરાબર હજાર અને બસો ગુણ્યા ચાર એટલે આઠસો. તો આ રીતે આપણે સાદા અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ. ચાલો હવે દશાંશ ચિહ્ન કઈ રીતે મૂકીએ? દશાંશ અપૂર્ણાંક આપ્યા હોય પણ આપણે દશાંશ ચિહ્ન મૂકીને દાખલો બનાવવો છે તો કઈ રીતે બને? સાતના છેદમાં દસ, તો નીચે દસ છે, ઉપર સાત છે, ઝીરો પોઈન્ટ દસ, એટલે કે પોઈન્ટ પછી એક અંક હોવો જોઈએ, એ દસના નિયમમાં લાગુ પડે છે. હવે પચીસના છેદમાં દસ, તો જુઓ આપણો નિયમ એવો છે કે પચીસ અહીં જે છે એ સંખ્યામાં ભૂલ છે, તો આપણે જ્યારે આપણે પચીસના છેદમાં દસ હોય ત્યારે આપણે પોઈન્ટ પછી એક અંક સંખ્યા રાખવાની છે, એટલે બે પોઈન્ટ પાંચ આવશે. અહીં જે જવાબ બે પોઈન્ટ દસ છે એ આપણે ખોટો છે, એટલે પચીસના છેદમાં જ્યારે દસ હોય ત્યારે બે પોઈન્ટ પાંચ એનો સાચો જવાબ આવે છે. હવે આપણે આગળનો બીજો નમૂનો જોઈએ, ત્રણસો પચાસ છેદમાં દસ. આપણો નિયમ છે કે પોઈન્ટ પછી એક અંક આવવો જોઈએ, તો જો પાંત્રીસ પોઈન્ટ ઝીરો, કારણ કે અહીં પોઈન્ટ આવી જશે. તો દસનો નિયમ ખાસ યાદ રાખો કે જ્યારે આપણે એને દશાંશ ચિહ્ન મૂકવું છે ત્યારે પોઈન્ટ પછી એક અંક રાખવાનો છે. તો આ રીતના આપણે લખી શકીએ. હવે સો વાળા શીખી લઈએ, જે શતાંશ છે બસો તેર છેદમાં સો, તો પોઈન્ટ પછી બે અંકો આવવા જોઈએ, એટલે કે બે પોઈન્ટ તેર. જુઓ પોઈન્ટ પછી બે અંકો છે એટલે આપણો જવાબ સાચો છે. ત્રણ હજાર ચારસો દસ છેદમાં સો. હવે નિયમ એવો છે કે પોઈન્ટ પછી બે અંકો રાખી અને આપણે દશાંશ ચિહ્ન મૂકી દેવાનું છે, એટલે ગણી લઈએ ઝીરો ને એક, અહીંયા દશાંશ ચિહ્ન આવી જશે. જુઓ આપણો જવાબ ત્રેવીસ છેદમાં સો, તો બે પછી રાખવાના છે એટલે પહેલા આપણે શૂન્ય મૂકશું, શૂન્ય પોઈન્ટ ત્રેવીસ. ચાલો નિયમ સમજાઈ ગયો. જ્યારે આપણે સો વડે જ્યારે એમને છેદમાં સો હોય છે ત્યારે આપણે પોઈન્ટ પછી બે અંકો રાખવાના છે અને ત્યાં આપણે પોઈન્ટ મૂકી દઈશું. હવે આપણે હજારમાં જોઈ લઈએ, બસો એકાવન છેદમાં હજાર. હવે આ નિયમ કે અંશમાં છે એ ત્રણ પોઈન્ટ પછી ત્રણ અંકો રહેવા જોઈએ. તો અહીં એક, બે, ત્રણ એટલે ઝીરો પોઈન્ટ બસો ને એકાવન, કારણ કે પોઈન્ટ પછી ત્રણ અંકો રાખીને આપણે દશાંશ ચિહ્ન મૂકી દેવાનું છે. ચાર હજાર ત્રણસો પચાસ છેદમાં હજાર, તો સંખ્યા પાછળથી ત્રણ કાપો, ઝીરો પાંચ ત્રણ, પોઈન્ટ મૂકી દેવાનો ચારની બાજુમાં, એટલે જો મૂકેલો છે જવાબમાં, કારણ કે હજાર છે એટલે પોઈન્ટ પછી સંખ્યા ત્રણ રહેવી જોઈએ જમણી બાજુ. ચાલો હવે પાંચ જ આપ્યા છે ઉપર, નીચે હજાર છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, આગળ બધા ઝીરો મૂકવાના છે. ઝીરો પછી પોઈન્ટ પછી ઝીરો ઝીરો પાંચ, કારણ કે પોઈન્ટ પછી ત્રણ અંકો થવા જોઈએ. જો અંકો ન થતા હોય તો તમારે શૂન્ય ત્યાં મૂકી દેવાનું છે. આ રીતે આપણે સંખ્યાને પૂર્ણ કરીશું. તો બાળ મિત્રો, આ રીતે તમે દશાંશ અપૂર્ણાંકને સરળતાથી સમજી શકો છો અને આગળ કાર્ય કરી શકો છો. હવે દશાંશ અપૂર્ણાંકની અંદર સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર કઈ રીતના કરવા એ પણ આપણે શીખી લઈએ. તો સરવાળા તો એકદમ સહેલા છે, પોઈન્ટની નીચે પોઈન્ટ રાખવાનો છે અને સરવાળો ફટ લઈને કરી દેવાનો છે. જુઓ અહીં બાર પોઈન્ટ ત્રણસો, ઝીરો પોઈન્ટ બધા જ અંકો આપ્યા છે, એ આપણે ચેક કરતા જઈએ. જુઓ બધાનો પોઈન્ટ સમાન રાખ્યો છે અને પોઈન્ટ સરખા રાખીને સરવાળો કરી દેવાનો છે, એટલે સરસ સરવાળો. એવી જ રીતે બાદબાકી પાંચ પોઈન્ટ સિત્તેર છે તો પાંચ પોઈન્ટ સિત્તેર, નીચે બે પોઈન્ટ એક એકત્રીસ છે તો બે પોઈન્ટ એકત્રીસ, અને બાદબાકી સાદી રીતે કરી દેવાની છે, પોઈન્ટની જગ્યાએ નીચે પોઈન્ટ રાખવાનો છે. આમ આ રીતે આપણે સરવાળા બાદબાકી સરળતાથી કરી શકીએ છીએ. હવે કોઈ એવી સંખ્યા આપી છે તેને આપણે સમજી લઈએ. બાર પોઈન્ટ ત્રીસ અને પાંચ પોઈન્ટ ત્રીસ આપ્યું છે, તો તમારે પાંચ પોઈન્ટ ત્રીસને પોઈન્ટ નીચે જ પોઈન્ટ રાખવાનો છે. સરવાળો હોય તો સરવાળા નિશાની, બાદબાકી હોય બાદબાકી નિશાની, ઝીરોમાં ઝીરો, ત્રણ ને ત્રણ છ, પોઈન્ટનો પોઈન્ટ, આ બેની સંખ્યા પાંચ ને એક છ અને એક આ બાજુ છે એટલે તેને આખો મૂકી દેવાનો છે. તો આ રીતે આપણે પોઈન્ટની નીચે પોઈન્ટ રાખી સરવાળા કરવાના છે, તો દશાંશ અપૂર્ણાંકના સરવાળા બાદબાકી સરળતાથી થઈ જશે, એટલે એમાં કોઈ ચિંતા કરવા જેવી નથી. હવે આપણે દશાંશ અપૂર્ણાંકના ગુણાકાર શીખી લઈએ, એ પણ ખૂબ સહેલા છે. આપણે દશાંશ અપૂર્ણાંકના ગુણાકાર જોઈએ, એક નમૂનો અહીં આપ્યો છે, પંદર પોઈન્ટ બોતેર ગુણ્યા એક પોઈન્ટ ઓગણીસ. સાદા ગુણાકારની જેમ જ તમારે આ ગુણાકાર કરી લેવાનો છે. પંદર પોઈન્ટને પહેલા ધ્યાનમાં લેવાનો નથી, પંદરસો બોતેર ગુણ્યા ગુણાકારની નિશાની મૂકી અને એક પોઈન્ટ નવ છે એને બદલે ઓગણીસ મૂકી અને દાખલો ગણી નાખવાનો છે. હવે જવાબ તમે સાદી રીતે જવાબ જ્યારે લખશો તો એનો જવાબ તમને ઓગણત્રીસ હજાર આઠસો ને અડસઠ મળે છે. હવે આપણે પોઈન્ટ ક્યાં ક્યાં હતા? તો કે ભાઈ ગુણકની અંદર આપણે જોઈએ તો પંદર પોઈન્ટ બોતેર હતા, એક પોઈન્ટ અહીં હતો અને એક પોઈન્ટ નવ હતો, એક પોઈન્ટ અહીં હતો. તો અહીં એક પોઈન્ટ છે, અહીં બે છે, એટલે કુલ કેટલા પોઈન્ટ ગણી લેવાના? એક, બે, ત્રણ. તો ત્રણ પોઈન્ટ આપણે ડાબી બાજુ ખસીશું, એક, બે, ત્રણ, એટલે અહીં પોઈન્ટ આપણે મૂકી દઈશું. જુઓ જવાબમાં પણ ત્યાં મૂકેલો છે. તો સાદી રીતે પહેલા આપણે ગુણાકાર કરી લેવાનો છે. કેટલા દશાંશ ચિહ્ન છે તે બંનેનો આપણે સરવાળો કરશું, ગુણક અને ગુણ્યનો, અને એ રીતે આપણે ડાબી બાજુ ખસતા જશું અને પોઈન્ટ મૂકતા જશું. હજી એક સરળ વાત વાત સમજી લઈએ. ગુણ્યા આપણે આવો જવાબ આપ્યો છે, આવો દાખલો છે, તો કોઈ પ્રકારની ચિંતા કર્યા વગર તમારે બાવન ગુણ્યા બાર કરી દેવાના છે. બાર દુ ચોવીસ, ચોવીસનો ચોગડો વધી આવી બે, બાર પંચા સાઠ, સાઠ ને બે બાસઠ. જો હવે પોઈન્ટ ક્યાં હતો? એક અહીંયા પોઈન્ટ હતો, એક, બંનેમાં એક એક પોઈન્ટ છે, એક વત્તા એક બરાબર બે, એટલે બે પોઈન્ટ આપણે ડાબી બાજુ ખસીશું, એટલે એક બે, એટલે કે પોઈન્ટ આપણે અહીં મૂકી દઈશું. આ બે અંકો આપણે ખસ્યા, એટલે જવાબ આવ્યો છ પોઈન્ટ ચોવીસ. તો આ રીતે આપણે ગુણાકાર સરળતા રીતે કરવાનો છે. જ્યારે દશાંશ અપૂર્ણાંકની અંદર દસ, સો અને હજાર વડે જ્યારે ગુણાકાર કરવાનો હોય ત્યારે શું કરીએ તે આપણે શીખી લઈએ. ચાલો કોઈ પણ એક અપૂર્ણાંક આપ્યો છે ઓગણીસ પોઈન્ટ બાણું આવો આપ્યો છે, એને ગુણ્યા દસ કરવા છે. જ્યારે ગુણ્યા દસ કરવા હોય તો દાખલો ગણવાની કોઈ જરૂર નથી. દશાંશ ચિહ્ન એક અંકવા તમારે જમણી બાજુ ખસેડી દેવાનું છે, બીજું કશું કરવાનું નથી. અહીં નવ રાખીને બે એક અંક છે એ જમણી બાજુ ખસી જાય છે. તો આ રીતે આપણે કરી શકીએ. એવી જ રીતે એક અપૂર્ણાંક બીજો લઈએ અને સો વડે તેમનો ગુણાકાર કરી જોઈએ. એકસો સત્તાવન પોઈન્ટ નેવું છે, એને ગુણ્યા સો કરવા છે તો બે અંકવા પાછળ જશે, એટલે કે એ જમણી બાજુ ખસશે, એટલે કે એકસો સત્તાવન હતા એ અહીં પોઈન્ટ હતો એને બદલે આખી સંખ્યા થઈ જશે, એટલે કે બે અંક જમણી બાજુ ખસે છે. એ ખાસ આપણે શીખી લેવાનું છે. જ્યારે સો હજાર વડે હોય ત્યારે તે ત્રણ અંકો જમણી બાજુ ખસેડવાનું છે, એટલે કે સંખ્યા મોટી થશે. દશાંશ ચિહ્ન છે એ જમણી બાજુ ખસતું જશે. દસ હોય તો એક અંક ખસે, સો હોય તો બે અંક ખસે અને હજાર હોય તો ત્રણ અંક જમણી બાજુ ખસતું ખસતું જશે. હવે જ્યારે આપણે દસ, સો અને હજાર વડે ભાગાકાર કરતા હોઈએ ત્યારે શું થશે? એ પણ એકદમ સહેલું છે. જોઈએ એનું ઉદાહરણ, એકાવન પોઈન્ટ બે ભાગ્યા દસ. તો આ એકદમ સહેલું છે. ગુણાકારની અંદર જમણી બાજુ જતા હતા તો ભાગાકારની અંદર એ ડાબી બાજુ ખસશે એક અંક, એટલે આનો જવાબ થઈ જશે પાંચ પોઈન્ટ બાર. એટલે કે એક જે દશાંશ ચિહ્ન હતું એક અંક ડાબી બાજુ ખસી જાય છે. હજી ઉદાહરણ જોઈ લઈએ. સાત પૂર્ણાંક સાત પોઈન્ટ બાવન. હવે એનો ગુણાકાર આપણે દસ વડે કરીએ તો ગુણાકાર કરવાની જરૂર નથી, એક અંક છે એ પાછળ ખસે, એટલે કે ઝીરો પોઈન્ટ સાતસો બાવન થઈ જશે. એટલે આ રીતે એ અંક ડાબી બાજુ ખસતો જાય છે. એવી રીતે સોનું જોઈ લઈએ. એક સંખ્યા આપી છે, એને આપણે સો વડે ભાગાકાર કરીએ. જ્યારે આપણે સો વડે ભાગાકાર કરશું તો બે અંક એ ડાબી બાજુ ખસી જશે, એટલે સંખ્યા બની જશે. અહીં અંક બે અંક ખસ્યો એટલે અહીં દશાંશ ચિહ્ન આવશે અને આ રીતે સંખ્યા બની જશે. તો દશાંશ અપૂર્ણાંકની અંદર જ્યારે આપણે દસ વડે ભાગાકાર કરીએ છીએ ત્યારે એ એક અંક ડાબી ડાબી બાજુ ખસે, સો વડે હોય તો બે અંક ડાબી બાજુ ખસે અને હજાર વડે હોય તો ત્રણ અંક ડાબી બાજુ ખસી જાય છે. તો આ નિયમ આપણે યાદ રાખી અને કોઈ પણ દાખલો પૂછાય તો આપણે સરળતાથી તેમને ગણી શકીએ છીએ. જો અહીં જે દાખલા આપ્યા છે એ બધા તે જ રીતે સમજ માટે આપ્યા છે. હવે દસ, સો અને હજાર વડે ભાગાકાર ન હોય ત્યારે શું કરવું? અહીં આપણે ભાગાકાર આપ્યો છે ચાર પોઈન્ટ ઝીરો આઠ ભાગ્યા ઝીરો પોઈન્ટ આઠ. હવે આવું આપ્યું ત્યારે ભાગાકાર કઈ રીતે કરવો? તો સૌથી પહેલા આપણે જે ભાજક છે એને આપણે પૂર્ણ સંખ્યા બનાવી દઈશું, પછી આપણે સાદી રીતે દાખલો ગણી લઈશું. હવે પૂર્ણ સંખ્યા બનાવવા માટે આપણે એને દસ કરવા માટે આપણે પ્રયત્ન કરશું, એટલે એક પોઈન્ટ ખસવા માટે આપણે દસ વડે ગુણાકાર કરી શકીએ. એટલે ચારસો જે છે એ સંખ્યા આપણે લખી દઈએ છીએ. ભાગાકારની અંદર ચાર પોઈન્ટ ઝીરો આઠ છેદમાં ઝીરો પોઈન્ટ આઠ. હવે આ દશાંશ ચિહ્નને આપણે જમણી બાજુ ખસેડવું છે એટલે દસ વડે ગુણાકાર કરવો પડે, તો ઉપરના અંશને પણ દસ વડે ગુણાકાર કરવો પડે. તો બંને આપણે દસ વડે ગુણાકાર કરી દઈએ, એટલે ઉપર જે નિશાની છે એ ગુણાકાર કરવો છે એટલે એનો પોઈન્ટ પણ જશે આગળ, તો એ પણ આપણે જોઈ લઈએ, એ ચાલીસ પોઈન્ટ આઠ થઈ જશે. અને જે નીચે છે એ પૂર્ણ સંખ્યા એટલે કે આઠમાં આપણને મળી જાય છે. હવે પૂર્ણ સંખ્યા થઈ ગઈ એટલે આપણે સાદી રીતે એનો ભાગાકાર કરવાનો છે. ચાલીસ પોઈન્ટ આઠ ભાગ્યા આઠ. હવે આઠ પંચા ચાલીસ, ચાલીસ શૂન્ય વચ્ચે ઉપરથી આઠ એટલે આઠ પંચા પોઈન્ટ છે એટલે આપણે પોઈન્ટ રાખશું.
આઠ એકા આઠ. તો આ રીતે આપણે દાખલો ગણી અને જવાબ લાવી શકીએ છીએ. તો જ્યારે બંને અપૂર્ણાંક હોય ત્યારે આપણે અંશ અને છેદ એમાં જે ભાજક છે નીચેની સંખ્યા એને આપણે પૂર્ણ સંખ્યાની અંદર લાવવાનો પ્રયત્ન કરશું અને ત્યાર પછી સાદી રીતે આપણે દાખલો ગણી અને જવાબ લઈ આવશું. તો આ રીતે બાળ મિત્રો તમારે દશાંશ અપૂર્ણાંકના ગુણાકાર ભાગાકાર કરવાના છે. થોડી પ્રેક્ટિસ કરશો તો તમને સરળતાથી દાખલા આવડી જશે. હવે થોડાક ઉદાહરણ જોઈએ કેવા પ્રકારના દાખલા પૂછાય છે. અહીં અપૂર્ણાંક દશાંશ અપૂર્ણાંક આપ્યા છે, એમાંથી કઈ સંખ્યા મોટી છે કે કઈ સંખ્યા નાની છે એ પણ પૂછી શકે છે. તો સૌથી પહેલા આપણે તેમને દશાંશ ચિહ્ન મૂકી અને દાખલો આગળ વધારી શકીએ. અહીં તો તેર પૂર્ણાંક સાતસો સાત છે, તેમને આપણે એમને રહેવા દઈશું. ત્યાર પછી આપણે બીજા અંક જોઈએ. તેર પોઈન્ટ સાત છે, તેર તેર પોઈન્ટ સાત, તો એને આપણે તેર પોઈન્ટ સાત છે એટલે એને સાતસો તેર તેર પોઈન્ટ સાતસો આપણે કરવા પડે. ત્યાર પછી જીરો સાત છે એટલે ત્રણ અંકમાં કરી લઈએ એટલે જીરો સિત્તેર. અહીં જીરો જીરો સાત છે તો જીરો જીરો સાત. એમાં સૌથી નાની સંખ્યા એટલે કે તેર પૂર્ણાંક જીરો જીરો સાત એ સંખ્યા આપણી સૌથી નાની મળે છે. તો આ રીતના દાખલા પણ પૂછવામાં આવે છે, તો એ પણ આપણે સરળતાથી ગણી શકીએ છીએ. જો અહીં ગુણાકારનો દાખલો આપ્યો છે તો આપણે ભાગાકાર કરવાનો છે. સત્તર પૂર્ણાંક આઠ છે તો તમારે એક પોઈન્ટ તમારે એમને જમણી બાજુ ખસેડવો છે એટલે આપણે દસ વડે તેમનો ગુણાકાર કરી દઈશું અને પછી આપણે દાખલો સરળતાથી ગણી શકીએ. સાદું રૂપ પણ સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર આપણને આવડે છે એટલે આપણે સાદું રૂપ પણ સરળતાથી આપી શકશું. ચાલો થોડાક દાખલા જોઈ લઈએ. ચાર સતાંશ અંકોમાં કેવી રીતે લખાય? તો ચાર સતાંશ છે, સતાંશ એટલે સો હોવા જોઈએ, એટલે કે પોઈન્ટ પછી બે અંકો હોવા જોઈએ. ચાર સતાંશ છે એટલે આપણે જુઓ બી ડાક બી આપણો જવાબ સાચો છે, કારણ કે અહીં સાત ચાર પૂરા છે, અહીં ઝીરો પોઈન્ટ ચાલીસ છે, ઝીરો પોઈન્ટ ચાલીસ કરવા આપણે ચાર સતાંશ કરવા છે એટલે એ પણ ખોટું છે, આ પણ ખોટું છે, એ સહસ્ત્રાંશ છે એટલે આપણો જવાબ તેની અંદર બી આવશે. હવે બીજો દાખલો આપણે જોઈ લઈએ, એનો જવાબ આપણને શું મળે છે? બાર પૂર્ણાંક બાર સહસ્ત્રાંશ, બાર આખા છે અને બાર સહસ્ત્રાંશ છે એટલે કે હજાર, એટલે કે પોઈન્ટ પછી ત્રણ અંકો આવવા જોઈએ. અહીં જુઓ એકસો વીસ છે પણ બાર સહસ્ત્રાંશ થવા જોઈએ, આ એ વિકલ્પ નથી આવતો. અહીં જુઓ પોઈન્ટ પછી અંકો વધી ગયા, ચાર થઈ ગયા, એ પણ જવાબ નહીં આવે, ડી પણ નહીં આવે. સી જુઓ બાર પોઈન્ટ પછી ત્રણ અંકો છે અને ઝીરો બાર છે એટલે આપણો જવાબ તેમાં સી જવાબ સાચો છે. ત્રીજો દાખલો જોઈએ, સત્તર પૂર્ણાંક ઝીરો ત્રણ, તો આને જોઈએ સત્તર પૂર્ણાંક હોવા જોઈએ અને ત્રણ દશાંશ છે, કારણ કે પોઈન્ટ પછી બે છે એટલે ત્રણ સતાંશ થવું જોઈએ. તો સતાંશ ક્યાં છે? પોઈન્ટ પછી બે છે એટલે ત્રણ સતાંશ. અહીં દશાંશ છે, આ પણ નહીં, આ પણ નહીં, આ પણ નહીં, એટલે આપણો જવાબ એ છે, કારણ કે પોઈન્ટ પછી બે અંકો છે એટલે સતાંશમાં જવાબ આવશે. ચાલો હવે આપણે ચોથો દાખલો જોઈએ. ત્રીસ પૂર્ણાંક છ, કારણ કે પોઈન્ટ પછી ત્રણ અંકો છે એટલે સહસ્ત્રાંશ, સ સહસ્ત્રાંશ ક્યાં છે? તો એમાં નથી, બીમાં નથી, સીમાં નથી અને ડીની અંદર જવાબ ત્રીસ પૂર્ણાંક છ સહસ્ત્રાંશ એમાં આપણને જવાબ મળે છે. તો આ રીતે અંકમાં શબ્દમાં સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર દશાંશ અપૂર્ણાંકના બધા બાળકોએ શીખી લેવાના છે. તમારી નવોદયની પુસ્તકની અંદર ઘણા બધા આવા દાખલાઓ આપેલા છે, એ તમામ તમારે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. વારંવાર મહાવરો કરશો તો આ તમામ દાખલાઓ સરળતાથી તમને સમજાઈ જશે.